હાલો ઉતારો. બસ મૂકી દે, મૂકી દે ઘોડી, મૂકી દે. વાળ તો નહીં મૂકી દીધી.
Hello friend, welcome back my YouTube channel. કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારું બધાનું ફ્રેન્ડ્સ. તો આજે આપણે ગોપીને લઈને જવાના બહાર અને ફ્રેન્ડ્સ બહારથી મહેમાની આવે છે તો એ તમને બતાવું ને ગોપીને બે પગે આંકવાની છે, તો કન્ટિન્યુ બને રહી ગયો ને ફ્રેન્ડ્સ. આપણે અત્યારે કરેરો કરી નાખવી કે નિલેશભાઈ મહેમાનને બધા આવી જાય. તો હાલો ફ્રેન્ડ્સ કન્ટિન્યુ.
વાળ હરખા રાખજો એટલે લોગમાં આવી જાવ. રોડે તમ તાર મૂકી દેજો ઢીલી એટલે ગદગદાટી બોલ્યા રાહે. તમને એમ થાય ને વીહ માથે આંકવી પર લગામ જરી ખતાન રાખી લેજો એક ધારી, એટલે આમ ડગમગ ડગમગ જો આમ જો હા તો ઉતર.
ચાલુ જ છે.
કેડી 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 બાપુ તો લગામ કુદાવાની ચડાવી હો, બાકી રેવાની હોય ને એટલે એના પલ્લો કરી દે. કેડી ઈ હો આવે હો હવે. ખુલ્લા પગ કરી નાખો ખુલ્લા.
ટાઈટ રાખજો લગામ. ગાડી રેડી ચાલે.
લગામ ટાઈટ કર, ટાઈટ નહીં કરતા, લગામ ટાઈટ નહીં કરતા.
એક બાજુ આસકી માર લેવાની, ભાંગે નહીં એટલે
છૂટી જ રાખો લગામ, છૂટી જ રાખજો.
ખેસેલી રાખજો, હાવ ઢીલી પડવા જો માં તમે.
કેડી મરી જાય અહીંયા હાવ હાલવાનું કે તો હાલવું નથી.
કીધું હોત તો ઓલી લગામ નાખ દે.
આપણને એમ કે જયદીપભાઈ હાલશે ને કુદાઈ છે ભાઈ.
આડી રાખી એટલે વાત.
રેડી. નિલેશભાઈ ફાઇલ છે જ. ઓલી બાજુ નદી છે એટલે વહી જાય આવ.
બસ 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 બસ, એટલું જ. બસ, ધીમેથી કા હાલ બસ. તમને બીક ન લાગે ને એટલે મને કીધું. એ હા ઓ લે બસ લે બસ. લગામને છે ને આમ સાઈડમાં રાખજો.
પાડો માર્યો છે નીરજ.
હા બેહો બેટા. એ એ એ એ એ એ બસ.
એના લગામ થોડી જલાય.
બાપુજી ગદગદિયા.
બજારું કાપે હોય.
બસ હાલો ઉઠો. એ જોજો ગદગદિયા થાય ને થોડા.
એ બસ એ કેમ કેમ
આમ તમારે રાખવું જોઈએ.
મજા આવે ને?
એ
એમાં કઈ ઘટે નહીં.
હાલો બેટા, હાલો બેટા,
જો આવી તે નથી આવતી, બાકી બસ.
વળી જાઓ.
બસ
બસ
ઉઠો.
બસ બસ બસ
હાલો બેટા, નહીં બેટા.
બસ બસ.
એ ઓલી બાજુ એક લગામ જ પકડી રાખવાનું, તમે કાંઈ ન બોલતા.
કઈ બોલતા નહીં.
બસ દીકરા અટકી જાવ. લગામ ઊંચી કરો એટલે લાગે તને.
હા, લગામ ખાલી પડખે ચડાવો.
આડી નો
હાલો ઉઠી જાવ. તમે ટાઈટ તો રાખો એ લગામ ને.
ટાઈટ રાખી દો.
હા
એ બસ બસ બસ. આવી રીતે ન પસાડતો.
બસ ચાલો.
હાલો ઉતારો. બસ મૂકી દે, મૂકી દે ઘોડી, મૂકી દે.
વાલ તો નહીં, મૂકી દીધી.
જો ફ્રેન્ડ્સ, આકડી ઘોડીએ પસાડ્યો ગોપીએ. ગોપીની આપણે ઊભી રાખી દીધી, એ ભાઈને થોડુંક લાગી ગયું છે. તો હાલો તમને બતાવું, તો આગળ આગળ બેને રહી ગયો.
આંચકો મારીને મૂકી દો.
એ તારી
બસ શાબાશ. લંડા આ
રાખો હતા.
બસ
યે બસ.
બસ
પણ કઈ તો ઉપાડો.
બસ.
હા,
હાકલ નહીં, હાકલ નહીં.
રાખો હતાણ.
બસ.
હતાણ કરી ગયો, નકર ભાંગ છે.
પૂરો હજાર ભાઈ.
કાકા, મોર જવા દો, મોર. આ બાજુ ને ઓલી બાજુ થઈને જવા દો. આ બાજુ મસ્ત આવે. જવા દે આપણે મોર હવે. બસ.
તો બસ ફ્રેન્ડ, આજના માટે એટલું. તો ફ્રેન્ડ્સ, મળીએ નવા વ્લોગમાં. તો ત્યાં લગીને જય મુરલીધર, જય દ્વારકાધીશ. ફ્રેન્ડ્સ, અમારો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.